છોટાઉદેપુર ખાતે હઝરત મખદુમ હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબનો ઓગણસિત્તેરમો ઉર્સ મેળો યોજાયો હતો. છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોલની ગાદીના સજ્જાદા નશીન એક સંપીના ચાહક રાજપ્રિય પીરજાદા મૌલવી ગુલામે નબી સૈયદ મખદુમ હાજી પીર નિઝામુદ્દીન ચિસ્તી ફરીદી બાબા સાહેબ તથા મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા મખદુમ બહાદર અલી શાહ, મખદુમ મોહમ્મદ શાહ ચિસ્તી કાદરી નિઝામી સાબરી જબલપુરીનો ઉર્સ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઓગણસિત્તેરમો ઉર્સ આગામી તારીખ દસ અને અગિયાર જુલાઈએ મનાવવામાં આવશે. તારીખ દસના રોજ સંદલ શરીફ અને તારીખ અગિયારના રોજ ઉર્સ શરીફ મનાવવામાં આવશે. આ બંને દિવસોએ સંદલ, ફૂલ, ચાદર, ગિલાફના જુલુસ કસ્બા કવાંટ રોડ ખાતેથી નીકળી જેલ રોડ થઈ દરગાહ ખાતે પહોંચશે. આ બે દિવસ હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબના ભત્રીજા એકલબારા ગાદીના સજ્જાદા નશીન હાજી કદીર પીરઝાદા બાબા સાહેબ, ઝઘડિયા ગાદીના સજ્જાદા નશીન હાજી રફીક બાબા સાહેબ ખાસ ઉપસ્થિત રહેશે. તારીખ દસ અને અગિયાર બંને દિવસ ભજન કવ્વાલીના જલસા થશે, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાવિક ભક્તોને પધારવા ઉર્સ શરીફના આયોજક ભગત પરિવારના નવાઝ ભગત દ્વારા અપીલ કરવામાં આવી છે.
આજ રોજ આઠ તારીખ બુધવારથી ઘેર ઘેર ગૌ પાળવાના ઉદ્દેશક હઝરત હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબનો ઓગણસિત્તેરમો ઉર્સ મેળો પ્રારંભ થાય છે, જેમાં આખા gujarat અને આજુબાજુના રાજ્યમાંથી ઘણા બધા ભક્તો એમની ભજન મંડળી સાથે પધારવાના છે. એ એનું અમે ભગત પરિવાર તરફથી આમંત્રણ આપીએ છીએ અને એમના રહેવા, ખાવા, પીવાની વ્યવસ્થા ભગત પરિવાર તરફથી કરવામાં આવે છે. આ પ્રોગ્રામની શરૂઆત રાત્રે દસ વાગ્યે ખિદમતથી ચાલુ થશે, જેમાં દરગાહના ગાદીપતિ હઝરત રફીક બાબા સાહેબ અને હઝરત કદીર બાબા સાહેબની ઉપસ્થિતિમાં ખિદમત અને સંદલ શરીફ તથા ચાદર શરીફ પેશ કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.